હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? પરમાર કૈલાસબેન આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજે એક મજબૂર દીકરીની વાત કરવાની છે, તો બને રહેજો વિડીયોમાં. વાત જાણે એમ છે કે એક સુખી પરિવાર છે. સુખી પરિવારમાં મજબૂર દીકરી, તમને વિચાર થતો હશે કે મજબૂર દીકરીનો સુખી પરિવાર ક્યાંથી આવ્યો? તો બને રહેજો વિડીયોમાં, અંત સુધી વીડિયો જોજો. દિલ સ્પર્શ વીડિયો છે, દિલને સ્પર્શી જાય એવો. તો એક અમીર સુખી પરિવાર હતું. અમીર એટલે એમના ઘરે પણ નોકર ચાકર હતા, એવો સુખી પરિવાર. બે ભાઈ છે, એક દીકરી છે. પપ્પાના ઘરે નોકર ચાકર છે, ઘરનું કામ કરવું પડતું નથી, બહુ બધું સારું છે. પણ નથી કહેતા કે સારું હોય ને ત્યાં કોકની નજર લાગી જાય, એમ કે દીકરી મોટી છે અને બે ભાઈઓ જે છે એ નાના છે. ને બનવા સંજોગે બને છે એવું કે પપ્પાને એક્સિડન્ટ થાય છે અને પપ્પાનું મૃત્યુ થઈ જાય છે. પપ્પાના મર્યા પછી એમ કે જે ઘરનો મોભ વયો જાય ને એટલે ઘર છે એ ભાંગી પડતું હોય છે એમ. તો પરિસ્થિતિ પપ્પાના મર્યા પછીની પરિસ્થિતિ જે કાંઈ આવે છે એ બહુ અસહ્ય, એમ કે દુઃખદાયક. દુઃખદાયક એટલે ઘરના મોભની તો ખામી આવે જ છે ઘરમાં ને, પણ એમના ગયા પછી જે ઘરની પરિસ્થિતિ થાય છે એ ઘરની ગરીબી આવી જાય છે. એ સુખી સંપન્ન ઘરની અંદર ગરીબી આવી જાય છે. દીકરા દીકરીઓ ભણતા હોય છે, ત્રણેય ભાઈ બહેન ભણતા હોય છે. એમાંથી બેનને પોતાનું નાનું એવું જે કાંઈ નોકરી મળે છે એ નોકરી ઉપરથી એનું પરિવારનું ગુજરાન ચલાવે છે. પોતે એની મા જેના ઘરે નોકર ચાકર કામ કરતા હતા એ માને આજે કોઈકના ઘરે કામ કરવા જવું પડે છે, એવી પરિસ્થિતિ આવી જાય છે. અને પણ દીકરી જે છે એ નોકરી કરતી હોય છે. આવી રીતથી બે ભૈલાઓની ફી ભરવાની, ઘર ખર્ચો કરાવવાનો, આવી રીતથી બે મા દીકરી થઈ અને ઘર ચલાવતા હોય છે. પછી મોટી દીકરીને આવી રીતથી નોકરી કરતા અવારનવાર બહાર આવતા જતા જોવે છે. એક છોકરો હોય છે, એને એ છોકરી હારે પ્રેમ થઈ જાય છે. પ્રેમ થઈ જાય એટલે એ છોકરો એને ઘેરે આવે જાય છે અને એવી રીતે બધું. પછી એને કહે છે કે આપણે હાલ લગ્ન કરી લેવી. એના ઘરે જઈને એની માને કહે છે, દીકરીની માને એ છોકરો કહે છે કે હું તમારી દીકરી હારે લગ્ન કરવા માગું છું એમ. તો એ જે દીકરી રહી ને એ ચોખ્ખા શબ્દોમાં ના પાડી દે છે કે હું હમણાં લગ્ન કરવાની પરિસ્થિતિમાં સૌ જ નહીં, મારા બે ભાઈઓ જે છે એ ભણે છે અને મારી મા બીમાર જેવા રહે છે અને ઘરની તમામ જવાબદારી અત્યારે મારી એકલી ઉપર છે અને હું લગ્ન કરીને હાહરે વહી જઈશ ને તો અમારું ઘર કોના ખર્ચે હાલશે, કેવી રીતે હાલશે એમ, ઘરનો ખર્ચો કોણ પૂરો પાડશે? તો હવે તમે જોજો હો, સમય માણસને શું કરાવે છે એ તમે જોજો. એ જે છોકરો રહ્યો ને એ એ એમ કહે છે કે તું નોકરી કરેશ ને તો તું નોકરી કર, આપણે લગ્ન કરી લેવી, તું તારો પગાર તારા માના ઘરે આપજે, તારા ભૈલાઓને ભણાવજે અને તારી માને એમનો ઘર ખર્ચો નીકળે એટલે તારો પગાર જે છે એ તું તારા ઘરે આપજે અને મારો પગાર જે છે એ હું આપણા ઘરમાં જ આપીશ એમ. તો બસ આવી રીતથી દીકરી હારે લગ્ન થઈ જાય છે. પછી દીકરી હાહરે જાય છે. દીકરીને પણ હાહરે બે નણંદ હોય છે. અહીંયા એક બેન છે અને બે ભાઈઓ છે. હાહરિયામાં એક ભાઈ છે અને બે નણંદો છે. એટલે ભાઈના લગ્ન થઈ જાય પછી બે નાની બેન હોય છે, એને વારાફરતી લગ્ન કરવાનો ટાઈમ આવે છે. લગ્નમાં થાય છે એવું કે એક દીકરીના લગ્ન થઈ જાય છે અને બીજી દીકરીનો વારો આવે છે, એટલે બીજી દીકરીને ઊંચું કુટુંબ, ઊંચા પરિવાર હારે સંબંધની વાત આવે છે. એટલે એ પરિવારવાળા લોકો આમની પાસે કરિયાવર એટલું માંગે છે કે આ જે હાહરિયાવાળા રહ્યા, દીકરીના હાહરિયાવાળા, એ એટલું બધું નથી આપવી શકવાની પોઝિશનમાં. તો એ નણંદ રહીને એ એમ કહે છે કે હું લગ્ન તો એ જ ઘરમાં કરીશ, નહીંતર કે હું દવા પીને મરી જઈશ. એટલે જે આ રહી બે ભાઈની બીમાર માની બેન, બીમાર માની દીકરી, એ એની નણંદને સમજાવે છે એ કે નણંદબા તમે એમ કરવામાં તમારા લગ્ન ન્યા જ થશે. પછી કાંઈ પણ કરી અને માથે કરજ કરી અને એ દીકરીને, નાની નણંદને એને ગમતું હોય છે ન્યા એને પરણાઈ દે છે અને એને સુખી સંપન્ન બે બેનું હવ હવના ઘરે વયા જાય છે. પાછળથી વધે છે ખાલી આ બે જણા અને એના મા બાપ. હવે જે દીકરીના કરિયાવર હાટું એણે વ્યાજવા પૈસા લીધા હોય છે અને ઉછીના પૈસા લીધા હોય છે, એ બધાએ આ જે રહ્યો હા છોકરીનો ઘરવાળો એને બધા ભીં કરવા માંડે છે કે તું ગમે તે કર, હવે અમારા પૈસા તું અમને પાછા આપી દે. હવે બનવા સંજોગે બને છે એવું છે કે જે એના મા બાપ રહ્યા ને એ આને છોકરાને એમ કહે છે કે બટા આખી દુનિયામાં અમે જોવી છીએ કે પૈણ્યા પછી દીકરી રહીને એ પારકી થઈ જાય છે અને વહુ હોય ઘરની એ ઘરની લક્ષ્મી કહેવાય, અને તારી વહુ રહી એ એનો પગાર એના માના ઘરે મોકલાવે છે. એના ભાઈઓ ભણે છે તો શું કે આપણી હાટું ભણે છે, એ બધા આપણી હાટું જીવે છે, એમ એના મા અને એના બાપુ બે આને એમ કે એના ઘોરવે છે કે તું ગમે તે કર, વહુનો પગાર ન્યા જાતો બંધ કરી દે તો એ કે તારો પગાર છે એ આપણે ઘરમાં વાપરશું અને વહુનો જે કાંઈ પગાર આવે ને એનેથી આપણે આ દીકરીના લગ્નમાં કરજ થયું હોય છે ને એ ચૂકવી દઈશું.
હવે બને છે એવું, તમે જોજો માણસ કેટલો વાતે વાતે ફરે એમ. હવે એ ડોશી અને ડોહો જે હોય છે એ આ દીકરીના હાવ હાહરા એ એના છોકરાને એમ સમજાવે છે કે તું એક કામ કર, શહેરમાં જતો રહે તું નોકરી કરવા, તો તારો પગાર વધી જાય અને આપણું ઘર કુટુંબ સારી રીતના હાલ્યું જાય. પછી ઓલો એમ કહે છે કે કાંઈ વાંધો નહીં, હું જાઉં છું. શહેરમાં જાય છે. એની વહુ રહી ના પાડતી હોય છે કે તમે ત્યાં જશો તો હું અહીં શું કરીશ, કે મારી નોકરીનું તમે ત્યાં કરી દો તો હું ત્યાં આવું તો મારી મા બીમાર મા અને મારા બે ભાઈઓ છે એનું ભણતર ન અટકે અને મારી માની દવા ચાલુ રહે. તો ઓલો જે હોય છે ને એ આખી એની વાત ઉપરથી ફરી જાય છે. જે કુંવારો હોય છે ત્યારે એમ કહે છે કે તારો પગાર તારી માના ઘરે આપજે, હું મારો પગાર આપણા ઘરમાં વાપરીશ. અને એ જ વ્યક્તિ અત્યારે સમય ફરે છે ને એટલે એની વહુને સાથ છોડી અને એને કહે છે કે તું તારી મા હારે રહે કે તારા ભાઈઓ હારે રહે કે તમે જ્યાં ઊંડા કૂવામાં ડૂબીને મરો એ મારે જોવાનું થતું નથી, તારે મારી હારે આવવું હોય તો હાલ, નહીંતર તું આ તારી મા ભેગી પડી રહે. બને છે એવું કે એની મા ભેગી પડી રહેવાનું કહે છે ને એને એક દીકરીનો જન્મ દીધો હોય છે એ દીકરીએ, તો એમ કહે છે કે મને મારી દીકરી આપી દો. તો ઓલો એનો પપ્પો રહ્યો ને એના પપ્પા એ દીકરીને લઈ અને એના મા બાપને અને એ દીકરીને લઈને હારે ઓલા શહેરમાં વયા જાય છે. અને એની વહુને જેણે પહેલાં કુંવારા હતા ત્યારે કીધું હતું કે તારી તારો પગાર ન્યા આપજે, એને બિચારીને એકલી મૂકી દે છે અને જતો રહે છે એના મા બાપને લઈને, અને એની બાર મહિનાની દીકરીને લઈ અને એ જતો રહે છે શહેરમાં નોકરી કરવા. પછી સમય જોજો, સમયને જાતા વાર નથી લાગતી. એ એના મા બાપ અને એની દીકરીને લઈને એ ભાઈ રહ્યો એ શહેરમાં જતો રહે છે અને આ બિચારી છોકરી મજબૂર લાચાર થઈ અને પોતાની પેટની જણી દીકરીને એના પપ્પા લઈ જાય છે. એટલે આ એના ભાઈ પાસે અને એના મા પાસે રહે છે અને નોકરી કરે છે અને એના ભાઈઓને અને એટલા સાચવે છે. અને એની માનું તો પછી બીમાર તો હતા જ, એટલે મા આ દુનિયામાંથી જતા રહે છે. પછી બચે છે ખાલી બે ભાઈ અને પોતે એક બેનડી. એ બેન પોતે નોકરી કરીને ગમે તે તકલીફ ઉઠાવી અને એના ભાઈને ડૉક્ટર બનાવે છે. એક ભાઈ જે છે એ ડૉક્ટર બને છે, જેને ડૉક્ટર બનાવવા માંગતી હતી, અને એ ભણવામાં હોશિયાર હતો અને નાનેથી કહેતો હતો કે બેન મારે ડૉક્ટર બનવું છે એમ. તો પછી એ ભઈલો રહ્યો એ ડૉક્ટર બને છે અને સમયને જતા વાર નથી લાગતી, બે ભાઈઓ જવાન થઈ જાય છે અને આ બેન રહી એ પણ વૃદ્ધાવસ્થામાં તરફ હાલ્યા જાય છે. અને જે એની દીકરી હોય છે, જે બાર મહિનાની દીકરી, એ વીસ વર્ષની થઈ ગઈ હોય છે.
વીસ વર્ષની દીકરી થાય છે એટલે જે એના દાદા દાદી અને એના પપ્પા, એના પપ્પા પણ વૃદ્ધ થવા માંડ્યા હોય છે અને એના દાદા દાદી પણ એકદમ ઘરડા થઈ ગયા હોય છે. જો કરમ રહ્યું ને એ કોઈને છોડતું નથી. આ વાત ઉપરથી આપણને નક્કી થાય કે કરમ ભોગવવું જ પડે, કરમ કોઈને છોડતું નથી. દાદા એક્સિડન્ટ થાય છે ને તો લંગડા થઈ જાય છે, દાદા લંગડા થઈ જાય છે અને ડોશીમાં પણ એના કર્મના સંજોગે આંધળા થઈ જાય છે, આંખે દેખાતું બંધ થઈ જાય છે ડોશીમાને. અને દીકરી જે છે એ વીસ વર્ષની થઈ ગઈ હોય છે એટલે લગ્નની વાતો કરતા હોય છે, પણ એ દીકરી પણ નોકરી કરવા માંડી હોય છે અને એની લગ્નની વાત જે જગ્યાએ થાય છે ને તો એ ડોશી જે હોય છે એની દાદી એ શું કહે છે કે પણ બેટા, તું દીકરીને પરણાઈને હારે મોકલી દઈશ તો કે તારો પગાર જે આવે છે એ તો અમારા તારા બાપુની ને મારી દવામાં જ જતો રહેશે અને દીકરીના પગારથી તો આપણું ઘર ચાલે છે, તું એને પરણાઈને હારે મોકલી દઈશ તો પછી આપણું ઘર કેવી રીતે ચલાવશું? તો એ છોકરી રહીને એ એમ કહે છે કે પણ માં, દાદી, જે છોકરો મારી હારે લગ્ન કરવા માંગે છે ને એ અહીં ઘર જમાઈ રહેવા તૈયાર છે. તો ઓલેને તો એટલું જ જોતું હતું, એના મમ્મી એના પપ્પાને અને એના દાદા દાદીને એટલું જ જોતું હતું, તો એ રાજી થઈ જાય છે અને દીકરીના લગ્ન કરાવી દે છે અને એના ઘરવાળાને એ જમાઈને ઘર જમાઈ રહેવા અહીં બોલાવી લે છે. પછી સરસ રીતે બધેનું જીવન હાલતું હોય છે. પપ્પાના પગારથી દાદા દાદીની દવા ચાલતી હોય છે અને પોતાના પગારથી ઘર ચાલતું હોય છે. જમાઈ પણ ઊંચી નોકરી કરતા હોય છે, તેનો પણ પગાર સારો હોય છે. પણ જો ચક્ર ફરી ફરી અને પાછું ન્યા જ આવ્યું. જમાઈ રહ્યો એ પાંચ વર્ષ પછી, લગ્નના પાંચ વર્ષ પછી એની છોકરી એની ઘરવાળીને કહે છે કે હાલે આપણે શહેરમાં જવાનું છે. તો ઓલા દાદા દાદી કહે છે કે લે, તમે શહેરમાં જતા રહેશો તો કે અહીંયા અમારું શું થશે, તો અમે તો ક્યાંય ભૂખ્યા મરી જઈશું. એટલે એના પપ્પા પણ, જે દીકરીના પપ્પા રહ્યા એ પણ એમ કહે છે કે બેટા, તારા પગારથી તો આપણું ઘર ગુજરાન ચાલે છે, તું વહી જઈશ તો આપણા ઘરનું શું થશે? તો દીકરી એમ કહે છે કે પપ્પા, દીકરીને તો હંમેશા પોતાના ઘરવાળા હારે જ રહેવાનું હોય, એ જ્યાં જાય ત્યાં જ એની જિંદગી હોય. એટલે એ કે જ્યાં મારા પતિદેવ જાય ત્યાં જ મારે જવું પડશે ને. તો જે વાત એની જુવાનીમાં થઈ હતી, જે બાપે એની માને આ જ બાબત હાટું થઈને છોડી મેકી હતી, એ જ કિસ્સો આજે એના ઘરમાં આવીને ઊભો રહ્યો.
આપણે કોઈનું નામ નથી લેવું, આ એક સત્ય ઘટના છે અને કોઈનું પણ નામ લેવાથી દુઃખદાયક થાય એટલે આપણે કોઈની પણ નામ નથી લેવું. તો કેવી લાગી વાત અને કેવું થયું? દીકરીની માને એક વર્ષની હતી અને તર છોડી દીધી, અને આજે એ જ મા બાપ, એ જ દાદા દાદી અને એ જ એનો પપ્પા દીકરીની કમાણી ખાવા હાટું થઈને દીકરીને હારે નથી મોકલતા. હારું, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.